શ્રી રામ જન્મભૂમિ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે નંદેલાવ વિસ્તારમાં આવતી સત્યસાઈ વસ્તીમાં પૂજિત અક્ષત કળશ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં સોસાયટીના ભાઈઓ, બહેનો અને બાળકો જોડાયા હતા. સમગ્ર દેશમાં અયોધ્યાથી આવેલા શ્રી રામલલ્લાની પૂજા કરેલા પ્રસાદી રૂપ અક્ષત ઘરે ઘરે પહોંચાડી રસ્તામાં આવતી સોસાયટીના રહીશો દ્વારા કળશ પૂજન તેમજ આરતીનો લાભ લઈ રહ્યા છે. જેના ભાગરૂપે ભરૂચના નંદેલાવ વિસ્તારમાં પણ રવિવારના રોજ સત્યસાઈ વસ્તી દ્વારા ભવ્ય અક્ષત કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ પૂજિત અક્ષત કળશ યાત્રા ભરૂચના લિંક રોડ પર આવેલા સંકટમોચન હનુમાનજી મંદિર, આલ્ફા સોસાયટી, નીલકંઠ સોસાયટી, મયુર પાર્ક, મંગલમ સોસાયટી, બાલાજી સોસાયટી, રાઘવનગર, અમીધરા સોસાયટી, આશ્રય સોસાયટી, જગન્નાથ મંદિર, ચામુંડા સોસાયટી, આશીર્વાદ પાર્ક, નીલમનગર, જવાહરનગર, બુસા સોસાયટીમાં સમાપન કરાયું. આ અક્ષત કળશ યાત્રામાં વિસ્તારમાં આવેલી વિવિધ સોસાયટીના પ્રમુખ, મહિલા મંડળ, ગણેશ મંડળો સહિત ભાવિ ભક્તો ડીજેના તાલે યાત્રાનું ભવ્ય સ્વાગત કરી માથે અક્ષત કળશ મૂકીને ઝૂમ્યા હતા. ત્યારે નાના બાળકોને ભગવાન રામ, સીતા અને લક્ષ્મણ બન્યા હતા. આ યાત્રા દરમિયાન સમગ્ર વાતાવરણ ભક્તિ અને રામમય બની રામના નારાઓથી ગુંજી ઉઠ્યું હતું.